37મા વર્ષે અઝીમે મિલ્લતનો જુલુસે સંદલ સાથે ભવ્ય પ્રારંભ. વડોદરા શહેરમાં નીકળ્યું ભવ્ય જુલુસ. કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી. 48 કલાકમાં હવામાનમાં પલટો આવશે. બહુચરાજી શક્તિપીઠમાં ચૈત્રી પૂનમના મેળાનો પ્રારંભ. દૂરથી આવતા ભક્તો માટે વહીવટીતંત્રએ ખાસ વ્યવસ્થા કરી. 25 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. જીટીયુની એન્જિનિયરિંગ સહિત 4 બ્રાન્ચમાં ડાયરેક્ટરની ભરતી. કોંગ્રેસના નવા સંગઠનનો પાયલટ પ્રોજેક્ટ. રાહુલ ગાંધી 15-16 એપ્રિલે અમદાવાદમાં અને ઉત્તર ગુજરાતમાં પાર્ટી કાર્યકરો સાથે સંવાદ કરશે. સુરત જિલ્લાના ઓલપાડ, કામરેજ, ચોર્યાસી અને માંગરોળ આમ 4 તાલુકાના શેરડીની ખેતી કરતા ખેડૂતો માટે જીવાદોરી સમાન સાયણ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ દ્વારા વર્ષ 2024-25 148 દિવસ સુધી ચાલેલી પિલાણ દરમિયાન 9,05,296 મેટ્રિક ટન શેરડી પિલાણ કરી બુધવારથી મધ્યરાત્રિએ સિઝન પૂર્ણ કરવા સાથે સુગર મિલ બંધ કરી હતી. સતત 4 દિવસ હીટવેવ અને 40 ડિગ્રી ઉપર ગરમીનો સામનો કર્યા પછી શહેરીજનોને ગરમીથી આંશિક રાહત મળી છે. ગુરુવારે શહેરમાં સરેરાશ 10 કિલોમીટરની ઝડપના દરિયાઈ ઠંડા પવનોનું જોર વધતા એક જ દિવસમાં મહત્તમ તાપમાન 6.6 ડિગ્રી ગગડી 34.4 ડિગ્રી થઈ ગયું હતું. ઉત્તર પશ્ચિમ તરફથી ગરમ પવનો ફૂંકાવાને કારણે સુરત જિલ્લામાં તાપમાનનું પ્રમાણ વધ્યું છે. હવામાન વિભાગ દ્વારા 2 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી હતી. ગત 2 દિવસ તાપમાન 42 ડિગ્રી જેટલું રહ્યું હતું, જ્યારે ગુરુવારના રોજ બારડોલી નગરનું તાપમાન 2 ડિગ્રી ઘટી 40 ડિગ્રી નોંધાયું હતું, જેના કારણે ગરમીમાં રાહત મળી હતી.
એપ્રિલ માસ શરૂ થતાની સાથે સાથે સૂર્યદેવતા પોતાના અસલી મિજાજમાં આવી ગયા હોય તેમ આકાશમાંથી અગનવર્ષા વરસાવી રહ્યા છે. ગરમીને કારણે મનુષ્ય સહિત પશુ પક્ષીઓના જીવન પર પણ માઠી અસર જોવા મળી હતી. આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં 2 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી હતી. ગત 2 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનનો પારો 42 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. સાથે સાથે લઘુત્તમ તાપમાનનો પારો પણ વધીને 28 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. દિવસ દરમિયાન લોકોએ કાળઝાળ ગરમીનો સામનો કરવો પડ્યો હતો. બપોરના સમયે માર્ગો સુમસામ જોવા મળ્યા હતા. ગુરુવારના રોજ બારડોલી નગરના તાપમાનમાં 2 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. ગુરુવારે બારડોલી નગરનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીએ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાનમાં પણ 2 ડિગ્રીનો ઘટાડો નોંધાતા 24 ડિગ્રી નોંધાયું હતું. 8 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા, જ્યારે ભેજનું પ્રમાણ 48% રહ્યું હતું. નિસ્વાર્થ ભાવે કોઈપણ નાતજાતના ભેદભાવ વિના માનવતાની સેવા કરનાર સૂફીવાદના પ્રચારક અને કાદરી વંશની 25મી પેઢીના સૂફી પીર સૈયદ અઝીમે મિલ્લત કે જેમને 1950માં જુમ્મા મસ્જિદ ખાતે આધ્યાત્મિક ધામ ખાનકાહે અહેલે સુન્નતની સ્થાપના કરી આજીવન સેવા કાર્ય થકી જુમ્મા મસ્જિદવાળા પીર બાબાના નામે લોકહૃદયમાં બિરાજમાન થતા સૈયદ અઝીમુદ્દીન બાબા કાદરીના 37મો વાર્ષિક ઉર્સ તેમજ સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરીના પ્રથમ ઉર્સ હોય જુલુસે સંદલ સાથે ભક્તિમય વાતાવરણમાં આરંભ થયો હતો. ગુરુવારે બપોરે 3 કલાકે ગૌસિયા મંઝિલ અજબડી મિલ પાસેથી ગાદીપતિ હજરત સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી અને નાયબ ગાદીપતિ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી સાહેબની આગેવાનીમાં સંદલ જુલુસ નીકળ્યું હતું, જેમાં મહાન પૈગંબર સાહેબ અને તેમના પ્રિય સાથીઓ અને સૂફી જગતના વિવિધ સંત ઓલિયાના ભક્તિગીતો સાથે વડોદરા ઉપરાંત હાલોલ, કાલોલ, સુરત, પેટલાદ વગેરે વિવિધ શહેરના રિફાઈ ગ્રુપના ભાવિકોએ ડફ નગારાના કર્ણપ્રિય કાવ્યો સાથે જનમેદની ભક્તિમય બનાવી દીધી હતી. નોંધનીય છે કે જુલુસમાં સામેલ ગાદીપતિ તેમજ દેશભરના વિવિધ ગાદીપતિઓનું દરેક વિસ્તારના દરેક સમુદાયના આગેવાનો દ્વારા ઠેક ઠેકાણે ફુલહાર તેમજ ઉર્ષના વધામણાના બેનરો લગાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ વિશાળ જુલુસમાં વિવિધ ખાનકાહોના ગાદીપતિઓ, આલિમો, ઇજનેરો, ડોક્ટરો, વકીલો સમેત બુદ્ધિજીવી શ્રદ્ધાળુઓએ હર્ષભેર હાજરી આપી હતી અને મોડી સાંજે જુલુસ મેમણ કોલોની ધનાની પાર્ક સ્થિત દરગાહ શરીફ પહોંચ્યું હતું. ત્યારબાદ સંદલ ચાદર અને ગુલપોશીની પરંપરાગત વિધિ થઈ હતી અને ગાદીપતિની સર્વકલ્યાણની દુવાઓ બાદ કાંદરી લંગરનું પણ આયોજન થયું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સ્થાનિક પ્રશાસન અને પોલીસની કામગીરી પણ પ્રશંસનીય રહી હતી. જ્યારે આ પ્રસંગે સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી, સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરામાં આવેલ હઝરત પીર સૈયદ અઝીમુદ્દીન બાબાના 37મા ઉર્સની ઉજવણી કરવામાં આવી રહી છે. જોકે સૈયદ મોઇનુદ્દીન બાબાના પ્રથમ ઉર્સની પણ ઉજવણી કરવામાં આવી છે. 37મા ઉર્સની ઉજવણી આન બાન શાનથી આજે 4 દિવસીય ઉર્સનો આરંભ થયો છે. આપણી સાથે સીધા તલહાભાઈ મેમન જે અનુયાયી છે તેમની સાથે સીધી વાત કરીશું કે આ ઉર્સની ઉજવણીમાં કેવી રીતે ઉર્સની ઉજવણી કરાશે.
ઉર્સના વિશે કશું કહેતા પહેલાં હું કહીશ કે આશિકે કિબરિયા કા સંદલ હૈ ઓર દિલબરે મુસ્તફા કા સંદલ હૈ ઓર હાઝિરે બઝ્મ હૈ અમીરુદ્દીન મુર્શિદે બાસફા કા સંદલ હૈ ઓર ફૂલોં કા ઢેર હૈ લગા શાગિલ શાહે ગુલગું કબા કા સંદલ હૈ. વડોદરા શહેરનું સુપ્રસિદ્ધ આધ્યાત્મિક ધામ ખાનકા અહલે સુન્નત કે જેની સ્થાપના સરકાર સૈયદ અઝીમુદ્દીન મહેમૂદ નૂરુલ્લાહ જિલાની કાદરીએ કરી. આપના વડવાઓ બગદાદ શરીફથી થઈ સુરત શહેરની નજીક આવેલ સિમલક ગામ અને ત્યાંથી નવસારી, એટલે આપ સૈયદ મુફ્તી અમીરે મિલ્લતના પ્રપૌત્ર છે અને આપના આજે વિશાલને 37મું વર્ષ છે અને એ પરિપ્રેક્ષ્યમાં સરકારી અઝીમે મિલ્લત અલૈહિ રહેમાનું 37મું વાર્ષિક જુલુસે સંદલ યાકુતપુરા અજબડી મિલ ખાતેથી નીકળ્યું, જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને અત્યારે થોડીક જ વારમાં આસ્થાને અઝીમે મિલ્લત મેમણ કોલોની પર પહોંચશે. સાથે સાથે આ ઉર્સની સાથે હુઝુર મોઈને મિલ્લત કે જે સરકારે અઝીમે મિલ્લતના નાયબ એટલે કે સજ્જાદા નશીન હતા, આપે પણ 13 રબીઉલ અવ્વલના દિવસે આપનો વિસાલ થયો છે. આપનું પણ પહેલું ઉર્સ અને સંદલ આજે જ સાથે મનાવવામાં આવી રહ્યું છે. આ ઉર્સના પરિપ્રેક્ષ્યમાં આ જુલુસે સંદલ આસ્થાને અઝીમે મિલ્લત પર આવ્યા બાદ સંદલ માલીની રસ્મ થશે અને ત્યારબાદ કાલે અને પરમ દિવસ એટલે કે શુક્રવારે અને શનિવારે દેશભરમાં ખ્યાતિ પામેલ ઉલમા અહલે સુન્નત શૌરાએ કિરામ આવશે અને પોતપોતાના મનકબત અને પોતાના મકાલા પેશ કરશે. સાથે સાથે તકરીરનો પ્રોગ્રામ થશે અને સાથે સાથે શહેરે બગદાદથી પહેલી વખત જ ઇન્ડિયા ખાતે એટલે કે ભારત ખાતે પધારનાર મસલકે ઇમામે આઝમ અબુ હનીફા, જે મસલકે હનફિયાના સરતાજો આકા કહેવાય છે, આપની મસ્જિદના ઇમામ સાહેબ સરકાર ઉમર ઉસ્માની સાહેબ પણ વડોદરામાં પહેલીવાર તશરીફ લાવી રહ્યા છે. આપના પણ ખિતાબ થશે. સાથે સાથે ખાનકાહે શહેબાઝી ભાગલપુરના સાહેબ સજાદા સરકાર મસરૂર રાજી સાહેબ પણ પધારનાર છે અને એની સાથે જ 4 દિવસીય ઉર્સની જે પૂર્ણાહુતિ છે તે રવિવારે બપોરે 1 કલાક અને 30 મિનિટે આસ્થાને અઝીમે મિલ્લત પર થશે. આપના માધ્યમ થકી વડોદરા શહેર અને હાલોલના જેટલા પણ મીડિયા આ મિત્રો છે તે સર્વનો હું સાહેબ સજ્જાદા સરકાર સૈયદ અમીરુદ્દીન બાબા સાહેબ, કબીરુદ્દીન બાબા સાહેબનો થકી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વડોદરા શહેર પોલીસ પ્રશાસનનો પણ ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે તેઓ હંમેશની જેમ આ વખતે પણ અમારી સેવા માટે ખડે પગે ઊભા રહ્યા છે. આપના થકી હું એમનો પણ આભાર માનીશ અને સાથે સાથે તમામ ઉલમાએ અહલે સુન્નત થકી સાહેબ સજ્જાદા સરકાર સૈયદ અમીરુદ્દીન બાબા અને કબીરુદ્દીન બાબા તરફથી આપ સર્વે મુસ્લિમ બિરાદરોને, તમામ સુન્ની મુસ્લિમોને ઉર્સે અઝીમે મિલ્લતની મુબારકબાદી પાઠવું છું.
આ હતા તલહા મેમન, જે અનુયાયીઓ. આ 4 દિવસીય ઉર્સની ઉજવણીમાં દેશ વિદેશથી અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉમટશે. જ્યારે આજે ઉર્સનો પ્રથમ દિવસ છે અને ઉર્સના પ્રથમ દિવસે દેશ વિદેશથી અનુયાયીઓ આજે આ સંદલ શરીફની રસ્મમાં ઉમટ્યા છે. ARV news, કાદીડાડી, પંચમહાલ, હાલોલ.
કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. આગામી 48 કલાકમાં હવામાનમાં પલટો જોવા મળશે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો 48 કલાકમાં હવામાનમાં મોટો પલટો આવશે તેવી આગાહી કરવામાં આવી છે. મહેસાણા જિલ્લાના પવિત્ર યાત્રાધામ બહુચરાજી શક્તિપીઠમાં આ તેમજ ચૈત્રી પૂનમનો ત્રિદિવસીય મેળો શરૂ થયો છે. આ મેળો 10 એપ્રિલથી 12 એપ્રિલ સુધી યોજાશે. વહીવટીતંત્ર દ્વારા દૂર દૂરથી આવતા ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે દર્શનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જીટીયુ કેમ્પસમાં આવેલ School of Engineering, Pharmacy, Management, Applied Sciences and ટેકનોલોજીમાં ડાયરેક્ટરની કાયમી પોસ્ટ પર ભરતીની જાહેરાત કરાઈ છે. જાહેરાત મુજબ નિર્ધારિત શૈક્ષણિક લાયકાત, અનુભવ, વયમર્યાદા ધરાવતા ઉમેદવારો 25 એપ્રિલ સુધીમાં ઓફલાઈન અરજી કરી શકશે. કોંગ્રેસ આમ તો 2017ની ચૂંટણીમાં જીતી ગયેલી બાજી હારી ગઈને ગાંજા મેઘ વરસ્યા નહીં તે ગુજરાતી કહેવતને સાર્થક કરી હતી. હવે વધુ એક વખત વર્ષ 2017ના નવસર્જનનું પરિવર્તન કરવા નૂતન ગુજરાત નૂતન કોંગ્રેસના નારા સાથે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવવા કમર કસાઈ રહી છે. રાહુલ ગાંધી 15મી એપ્રિલે ગુજરાત આવશે. 15મી અમદાવાદમાં અને 16મીએ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનની શરૂઆત કરશે અને જિલ્લા પ્રમુખો સાથે સંવાદ કરશે.